પૂર્વ કચ્છમાં આવેલું સુપ્રસિદ્ધ રામદેવપીર દાદાનો બે દિવસીય મેળો ભરાયો. રામદેવપીર દાદાના મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. વોંધ નજીકના રામદેવપીર મેળાને રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહજી જાડેજા અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવોના હસ્તે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વોંધ, વીજપાસર અને સામખિયાળી નેશનલ હાઈવે પર રામદેવપીર બાબાના મંદિર પર મેળાનું આયોજન મેળા સમિતિ દ્વારા કરવામાં આવે છે. સાંજથી શરૂ થયેલા મેળામાં મુંબઈથી ખાસ માદરે વતન દર્શનાર્થે પધારતા પટેલ સમાજ, જૈન ઓસવાળ સમાજના લોકો તથા વિવિધ સમાજના લોકો રામદેવપીર બાબાના દર્શનાર્થે આવી મેળો માણ્યો હતો. બે દિવસ માટે યોજાતા મેળામાં પૂર્વ કચ્છ પોલીસ અને એસટી નિગમ દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ ભચાઉના કિશોરભાઈ જીવરામભાઈ પ્રજાપતિ પરિવાર દ્વારા વર્ષોથી ભોજન પ્રસાદની વ્યવસ્થા અને ભજનનું આયોજન કરાયું છે. અમારા ભચાઉના પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ દ્વારા આ અહેવાલ.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.